રૂપાલા બાદ હવે રાહુલ ગાંધીનું પણ સમાજના રાજા રજવાડા વિશે નિવેદન આવ્યું. આપ આ નિવેદનને કઈ રીતે જુઓ?
આજે જ્યારે નારી અસ્મિતાની વાત આવે છે ત્યારે અમારા માટે કોઈ મુદ્દો જ નથી. મહાભારત, રામાયણ તમે જોઈ લ્યો, મહાભારત જોઈ લ્યો, જ્યારે નારી અસ્મિતાની વાત આવે છે ત્યારે મોટા મોટા યુદ્ધ થયા છે. આજે જ્યારે નારી અસ્મિતા ઉપર ઘા થયો છે ત્યારે ક્ષત્રિય સમાજ માટે બીજો કોઈ મુદ્દો જ ના હોઈ શકે. અત્યારે અમે જે કંઈ લડાઈ લડી રહ્યા છે નારી અસ્મિતા માટે લડી રહ્યા, મા ભવાની સ્વરૂપ કહેવાય નારી, એના માટે અમે લડી રહ્યા છીએ.
ઊભા રહેજો, ઊભા રહેજો,
આજે જ્યારે ભાજપ દ્વારા ટ્વીટ ઉપર ટ્વીટ કરવામાં આવી રહ્યું છે કે ભાઈ આમ છે ને આ મુદ્દો છે ને આવો વિડીયો છે ને આવું બોલ્યા છે, ત્યારે હું ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે જ્યારે જુનાગઢમાં અમારા દિવ્યાંગ ભાઈઓ ઉપર ટિપ્પણી થઈ હતી ત્યારે તમે કેમ કોઈ એક જણ એક વ્યક્તિએ પણ ટ્વીટ ના કર્યું?
ઊભા રહેજો, ઊભા રહેજો,
જ્યારે તમને તમારી પાસે હિંમત નથી ખોટું ને ખોટું કહેવાની. બીજી વસ્તુ, જ્યારે જમીનો અત્યારે ગોચરોની જમીનો ક્યાં છે, આદિવાસી ભાઈઓની જમીનો ક્યાં છે, એ બધે નાના નાના લોકોની જમીનો અત્યારે રાજા રજવાડો જે ગોચરોની જમીનો મૂકી ગયા હતા એ કોણ ખાઈ ગયું છે, એવો એક અમારો પ્રશ્ન છે ક્ષત્રિય સમાજ દ્વારા. બીજી વસ્તુ કે જ્યારે કોઈ એમ કહે છે કે મુઠ્ઠીભર છે, તો આજે તમે તમે જ્યારે ખેતરમાં વાવણી કરવા જાઓ ને ત્યારે મુઠ્ઠીભર અનાજનો દાણો લઈને જ જતા હોય છો, અને જ્યારે એ વાવવાનો વાણવાનો સમય આવે ને ત્યારે લાખોની સંખ્યામાં એ હોય છે.
ઊભા રહેજો, ઊભા રહેજો.
એટલે આ વસ્તુ અમે નારી અસ્મિતા સિવાય અમારા માટે કોઈ મુદ્દો જ નથી. સાત તારીખ સુધી જે કોઈ ભટકાવવાની કોશિશ કરી રહ્યા છે એનાથી ક્ષત્રિય સમાજ ભટકાવવાનો નથી.